Hello learners and welcome to Learn English with Urvi. ગયા વિડીયોમાં આપણે જોયું કે અલગ અલગ કાળ આપણે રમતા રમતા કેવી રીતે શીખી ગયા, અલગ અલગ વાક્ય રચનાઓ. આવો જ ભય મોડેલ માટે પણ ઘણા જણાને હોય છે. તો મોડેલને ગ્રામરની દ્રષ્ટિએ ન જોઈને વાક્યમાં કેવી રીતે, એના અર્થો કેવી રીતે થાય છે એ તમારે જોવું હોય તો આપણે આજનો વીડિયો તમારા માટે અતિશય મહત્વનો છે. એની એક સેકન્ડ પણ ચૂકતા નહીં. આપણે ચાલુ કરી દઈએ. મોડલ્સમાં શું શું આવે છે? હું કંઈક કામ કરી શકું છું, કરી શકતો નથી, કે પછી આ હું, તમે કહેશો કે હું શકું છું, મેં બે વખત વાપર્યું છે, પણ આ બે વખત અલગ અલગ મોડલ્સ આવશે. તમારે ગુજરાતીની ખાલી વાક્ય રચનાની સામે આપણે ઇંગ્લિશમાં કયો શબ્દ વાપરીએ છીએ તે જોવાનું છે. Don't fall into the trap કે મારો આ મોડેલ કરવાના છે. મોડેલ નથી કરવાના, આપણે સ્પોકન જ છે, પણ એક શબ્દની સાથે સામે બીજી કઈ ટ્રીક લેવાની છે તે જોઈએ. તો હું શકું છું એને કહેવાય I can. I can. જેમ કે હું અંગ્રેજી બોલી શકું છું એટલે હું શું કામ કરી શકું છું? અંગ્રેજી બોલવાનું. હું શકું છું એટલે I can, અને પછી અંગ્રેજી બોલવું એટલે સ્પીક ઇંગ્લિશ. I can રાખી અને પછી જે પણ ક્રિયા આપણે કરી શકતા છે. હવે કરી શકવામાં આપણી શારીરિક અને માનસિક જે કેપેસિટી છે ને એની આપણે વાત કરીએ છીએ, સંજોગોની નહીં. તે તરી શકે છે એટલે કે એને તરતા આવડે છે. He can swim. તેણી ગિટાર વગાડી શકે છે. તેણી શકે છે એટલે she can. Guitar વગાડવી એટલે play guitar. She can play guitar. શું તમે આ સમસ્યા હલ કરી શકો છો? હવે આ પ્રશ્નાર્થ વાક્ય છે. પ્રશ્નાર્થ વાક્યમાં શું હોય? આપણે હંમેશા WH અથવા તો બીજું સહાયકારક ક્રિયાપદથી કરતા, અહીંયા આપણે મોડલથી કરશું. શું શકો છો એટલે કેન, તમે એટલે you, can you, અને પછી શું જે બી કામ કરવાનું છે તે લખવાનું આપણે કે બોલવાનું. શું તમે આ સમસ્યા હલ કરી શકો છો? Can you solve this problem? શિયાળામાં અહીં ખૂબ ઠંડી પડી શકે છે. It can be very cold here in winter. હવે આ તો આપણે જોયા થોડાક વાક્ય, પણ આના પછી તમે ઘણું બધું બનાવી શકો. જેમ કે હું આવી શકું છું એટલે I am capable to come, I can come. તે રસોઈ બનાવી શકે છે. She can cook. એને રસોઈ બનાવતા આવડે છે. She can cook. કે પછી તે પ્રોગ્રામિંગ કરી શકે છે. He can do programming. જોયું, આ બધા શબ્દો ખાલી આપણી વાક્ય રચના બરાબર હોય ને પાછળ તમે તમારી રીતે શબ્દો એડ કરતા જાઓ અને નવા નવા વાક્યો બનાવતા જાઓ. પણ અત્યારે તો આપણે કેન થી થોડા આગળ વધીએ.
તો હું કંઈક કામ કરી શકતો નથી, કરી નથી શકતો માટે આપણે I can't. Can not નું શોર્ટ ફોર્મ થાય કાન્ટ, I can't. અને જે બી આપણી પાસે નાઉન છે વાક્યની શરૂઆતમાં, એની પાછળ આપણે શું લગાડવાનું છે? કાન્ટ. ક્લિયર? જેમ કે હું અંગ્રેજી બોલી શકતો નથી, I can't speak English. તે તરી શકતો નથી, he can't swim. તેણી ગિટાર વગાડી શકતી નથી, she can't play guitar. શું તમે આ સમસ્યા હલ કરી નથી શકતા કે કરી શકતા નથી? Can't you solve this problem? શું તમારાથી આટલું કામ નથી થતું? Can't you do this much work? Can't you subscribe to my channel? શું તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી શકતા? કરી જ શકો છો ને, તમારી પાસે તમારો ફોન છે, યુટ્યુબ છે, તમને બેલ આઇકન અને સબસ્ક્રાઇબ પણ દેખાય છે. So please, you can subscribe it and you must subscribe it. Must આપણે આગળ જોશું. આગળ જઈએ તો ફરી પાછું શકું છું. હવે અહીંયા આગળ આપણે મે નો ઉપયોગ કરવાનો છે. હવે પહેલા કેન અને બીજી વારમાં મે શું કામ? બીજી વાર જે મે છે ને, શકું છું માટે મે, એ આપણી શારીરિક ક્ષમતા નથી બતાવતું, પણ આપણે કોઈ પરમિશન લઈએ છીએ કે આપણે કંઈક વિનંતી કરી રહ્યા છે, એવા સંજોગોમાં આપણે મે નો ઉપયોગ કરીએ છીએ. તમે રૂમ છોડી શકો છો એટલે you may leave the room. આપણે કોઈકને રિક્વેસ્ટ કરી છે કે ભાઈ, તમે જઈ શકો છો, વાંધો નથી. અહીંયા we are not talking about એમની ફિઝિકલ એબિલિટીની, આપણને ખબર જ છે કે એ જઈ શકે છે, પણ આપણે એમને રિક્વેસ્ટના ટોનમાં કહી રહ્યા છે, so you may leave the room. તમે ટેસ્ટ પૂર્ણ કરો પછી રૂમ છોડી શકો છો. હવે આપણે ઉપરના વાક્યને થોડું લાંબુ કર્યું. તમે રૂમ ક્યારે છોડી શકો છો? ટેસ્ટ પૂરી કર્યા પછી. હવે you may leave the room once you finish the test, અથવા તો you may leave the room after finishing the test, એવી રીતે પણ તમે કહી શકો છો. હવામાન સુધરે તો આપણે પાર્કમાં જઈ શકીએ છીએ. હવે અહીંયા કન્ડિશન છે, આ ઉપરના વાક્યની જેમ જ કન્ડિશન શું છે? જો હવામાન સુધરે તો આપણે પાર્કમાં જઈ શકશું. આપણે પાર્કમાં જઈ શકીએ છીએ એટલે we may go to the park. ક્યારે? If the weather improves. શું હું તમારું પુસ્તક થોડા દિવસો માટે ઉધાર લઈ શકું? હવે અહીંયા હું એને રિક્વેસ્ટ સાથે સાથે ક્વેશ્ચનમાં પૂછી રહી છું. તો શું હું લઈ શકું? મે આઈ, ઉધાર લેવાનું છે એટલે borrow. May I borrow your book for a few days? Clear? આ થયો આપણો મે નો યુઝ. હવે આપણે હું કદાચ કંઈક કાર્ય કરી શકું છું, કદાચ, એને માટે આઈ માઇટ નો ઉપયોગ કરવાનો. કદાચ વરસાદ આવી શકે, it may rain નહીં, it might rain.
તમારો ફોન કદાચ રસોડામાં હોઈ શકે છે. આ વસ્તુ મમ્મી માટે કાયમ લાગુ પડે કે એ હંમેશા રસોડામાં ફોન ભૂલી જાય અને પછી કહેશે, મારો ફોન ક્યાં છે? તો આપણે કહી શકીએ, તમારો ફોન કદાચ રસોડામાં હોઈ શકે છે. Your phone might be in the kitchen. તમારો ફોન કદાચ રસોડામાં હોઈ શકે છે, be in the kitchen. Your phone might be in the kitchen. આજે રાત્રે કદાચ વરસાદ પડી શકે છે. It might rain tonight. તે કદાચ મીટિંગમાં ન આવે. She might not come to the meeting. એટલે દરેક અત્યાર સુધી આપણે વાક્ય રચના જો એમાં તમે જોયું હશે કે કર્તા આવે છે, એના પછી એક શબ્દ આવે છે. જેમ કે અહીંયા આપણે કદાચ માટે માઇટ નો ઉપયોગ કર્યો છે અને ન નકારાત્મક છે તો might not, she might not, અને પછી જે બી વસ્તુ કદાચની સંભાવના વાળી છે તે લખવાની, she might not come to the meeting. જો મારે ભણવાનું ન હોત ને તો હું કદાચ બહાર જઈ શકત. હવે આ જો અને તો વાળું વાક્ય છે, તમે કહેશો મે થી ચાલુ કરી શકીએ આપણે, પણ આ ના કદાચ છે ને એટલે આપણે અહીંયા માઇટ લેશું. જો મારે ભણવાનું ન હોત, if I didn't have to study, તો હું કદાચ બહાર જઈ શકત. I might go out. હું કદાચ એટલે I might, બહાર જઈ શકત, ગો આઉટ. આગળ નવું છે, મારે કંઈક કરવું જોઈએ તો ત્યારે I should, એટલે કે મારે આ કામ કરવું જ જોઈએ, તો કરવું જ નહીં, મારે કરવું જોઈએ કે તમારે કરવું જોઈએ. એટલે કે આના ઉપર આપણો ઓલરેડી એક વીડિયો છે, કોઈને શિખામણ આપીએ કે પછી આપણને ઓબ્લિગેશન હોય કે આપણે કંઈ કરવું જોઈએ, એવા સમયે આપણે શુડ નો ઉપયોગ કરીએ છીએ. તમે એ વીડિયો જોયો છે ને? ના જોયો તો આજે જ જોઈ લેજો પ્લીઝ. પણ નહીં, અત્યારે તો આપણે થોડા વાક્ય કરી જ રહ્યા છીએ. મારે તમારા પહેલા ત્યાં પહોંચવું જોઈએ. I should reach there before you. આપણે હવે નીકળી જવું જોઈએ. We should leave now. તેણે યોગ્ય વર્તન કરવું જોઈએ. He should behave appropriately અથવા તો he should behave properly. તમારે કામ માટે તૈયાર ન થવું જોઈએ. Shouldn't you be getting ready for work? અચ્છા, જ્યારે પ્રશ્ન પૂછીએ છીએ ત્યારે આપણે શુડ થી કરીએ છીએ અને નો નકારાત્મક છે એટલે શુડન્ટ. તમારે એટલે you. Shouldn't you be getting ready for work? આગળ છે હું કંઈક કરી શકતો હતો એટલે ભૂતકાળમાં, તો I could, I could.
4 વર્ષનો હતો ત્યારે ગાઈ શકતો હતો, એટલે ત્યારે ગાઈ શકતો હતો, અત્યારની વાત નથી કરતી આપણે, 4 વર્ષની હતી ત્યારની વાત કરીએ છીએ. ભૂતકાળની મારી કેપેસિટી હતી. I could sing when I was 4. અમે મૂવી પછી ડિનર પર જઈ શકતા હતા. We could have gone for dinner after the movie. શું મને એક કપ ચા મળી શકે? હવે અહીંયા તો ભૂતકાળ નથી, પણ તેમ છતાં આપણે કુડનો ઉપયોગ કરીને વાક્ય બનાવશું. Could I get a cup of tea? કારણ કે આપણે કોઈકને આપણે રિક્વેસ્ટ કરી રહ્યા છીએ અને સાથે સાથે આપણે એ બી જોઈ રહ્યા છીએ કે ઓકે, મને આપી શકે એમ છે, તો ભાઈ તમે મને આપશો? તો could I get a cup of tea? તે ડોક્ટર બની શક્યો હતો, તો બન્યો નથી, તો he could have been a doctor. એનામાં he has the capacity, એની પાસે કેપેસિટી છે, તો he could have been a doctor. આગળ જોઈએ તો મારે કંઈક વસ્તુ જે કરવી જ જોઈએ, તો I must અને એના પછી આપણે જે ક્રિયા કરવાની છે તે. મારે તમારી સાથે નવા પ્રોજેક્ટ વિશે વાત કરવી જ જોઈએ. I must talk to you about the new project. એટલે I must ક્રિયા જે બી આપણે કરવાની છે, કમ્પલસરી છે આપણે માટે, એની પહેલા કર્તા, એના પછી મસ્ટ અને પછી જે પણ ક્રિયા આપણે કરવાની જરૂરી છે. You must finish this cup of tea. તમારે આ ચાનો કપ પૂરો કરવો જ પડશે. તમારે આવવું જોઈએ અને અમને મળવું જ જોઈએ, તો કમ્પલસરી છે તમારા માટે અમને મળવું. You must come and see us. આપણે સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. આપણે સ્વચ્છ કપડાં પહેરવા જ જોઈએ. આપણે સ્વચ્છ કપડાં જ પહેરવા જોઈએ એ જ કરેક્ટ ગુજરાતી છે, પણ એનું જ્યારે આપણે ઇંગ્લિશ કરશું ને ત્યારે થશે we must wear clean clothes. કારની પાછળની સીટ પર પણ સીટ બેલ્ટ પહેરવો જ જોઈએ, કમ્પલસરી છે ભાઈ. તો seat belt must be worn even in the back seat of the car. Seat belt must be worn, પહેરવો જ જોઈએ, મસ્ટ બી વોર્ન. હવે છેલ્લું આપણે જોઈએ, ચલો છેલ્લી સ્લાઇડ. ચલો, ચલો માટે આપણે વાપરશું લેટ્સ. આપણે જ્યારે કોઈકને કંઈક કરવા માટે કહી રહ્યા છે એવા સંજોગોમાં લેટ્સ. ચલો બહાર જઈએ, let's go out. ચલો દલીલ કરવાનું બંધ કરીએ, let's stop arguing. ચલો રોહિતને લંચ માટે બોલાવીએ, let's invite Rohit for a lunch.
ચલો આયોજકોને મળીએ. Let's meet the organizers. ચલો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ. Let's subscribe to this channel. I know you have already, but still, those who have not subscribed to this channel, please subscribe it. And let's answer, or rather let's translate these sentences. ચલો આપણે આ sentences ને ટ્રાન્સલેટ કરીએ. ટ્રાન્સલેટ કરી શું કરશું? આપણે એને કમેન્ટ બોક્સમાં લખશું, સો that મને ખબર પડે કે ભાઈ, તમને આ વિડીયો કેવોક લાગી રહ્યો છે. અને મને ખબર પડે તો ઠીક છે, પણ તમે આ વિડીયો લાઈક કર્યો કે નહીં અને તમારા ફ્રેન્ડ સાથે શેર કર્યો કે નહીં અને એમને કીધું આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું? Thank you so much for it. મળીએ આવતા સોમવારે આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.